નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 10/12/2024. આમ જોઈએ તો શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. ગુલાબી ઠંડીનો ચમકારો છે. જો શિયાળાની શરૂઆત ન થાય અને શિયાળાની ઠંડી જ ન આવે તો ખેડૂતોને શિયાળુ પાકમાં ખૂબ નુકસાન જાય, કારણ કે પાકનો ઉગાવો હોય કે પછી પાકમાં જે કંઈ ઋતુને આધારિત થતા હોય એને ઠંડીની જરૂર પડતી હોય છે. ત્યારે ફરી આપણે હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી કપાસની લાઈવ હરાજી બતાવી છે અને શું છે સ્થિતિ તેને લઈને આપણે પહેલાં જોઈ લઈએ.
51, 52, 55, 58, 60, 62, 65, 68, 70, 72, 75, 78, 80, 80, 13, 80, 81, 82, 85, 86, 90, 92, 95, 98, 1, 2, 3, 3, 14 3, 14 3 માં રાણા જ લખો ભાઈ.
1403 રૂપિયા એટલે એવરેજ બજાર ભાવ જે હોય, ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે અને તેને લઈને અલગ અલગ રીતે ખેડૂત મિત્રો જે ક્વોલિટી વાઇઝ બજાર ભાવ એવરેજ થતા હોય છે તેને લઈને શું છે સ્થિતિ તે પ્રમાણે આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. ખાસ કરીને એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
1400 રૂપિયા ઉભા રહો તમે પેલા મને આમાં એડ કરી દો ને પછી જ લેવું.
હા, કરી દઉં, હું કરી દઉં.
કેટલી વાર કીધું કરતા જ નથી.
મોબાઈલ આપો, મોબાઈલ કરી દઉં, હું કરી દઉં, હાર હાર કરી દઉં.
1400, 1350,
પાકા.
1350 આગળ 51, 52, 55, 58, 60, 65, 68, 70, 72, 75, 78, 80, 82, 85, 86, 90, 92, 95, 95, 1395,
લે કાઢું યાર.
ના, નથી દેવું. 1400.
1400, 1 1 1માં ભાઈ આરવી.
એક કઈ
અત્યારે પાણી આવ્યું લો.
કોનું હે?
ચાલો ભાઈ 1350 પી લો, પાણી પી લો ભાઈ. Ready ready. Babulal ના માર નાખી રાઈટ ભાઈ. હાથ ચતુરભાઈ ક્યાં ગયા?
હા રિયા ભાઈ, ચાલુ ભલે પાણી ભલે ને રહ્યું, આપણે બીજી વાતો કરશું કેવા બજાર ભાવની શું સ્થિતિ છે, એમાં શું છે, એવરેજ બજાર ભાવ કેવા છે.
ઘડીક બંધ રાખો, આ તમારું પાણી આવ્યું એટલે તો વાંધો નહીં.
આમ તો વિદ્યાર્થીઓ જોવાય.
છોકરાનું વિઝિટ કરી.
ના ના, એ છોકરા વિઝિટ જોવે જ છે. છોકરાઓ મોટા થઈને એને આ ધંધો નહીં પણ ખેતી તો કરવી પડશે ને.
આ ક્યાં ગાડીમાં આવ્યું?
હા,
ચાલો ભાઈ પાણી પી લીધું. 1350, 1350 આગળ વિજય.
પાણી છે ના.
1350 પાકા ભાઈ. 1350, 51, 52, 55, 58, 60, 62, 65, 68, 1368, 70, 1370,
હા, પાકા પાકા. એટલે નથી દેવું, 70 કરી દો બસ. અરુણસિંહ સારું હે હવે.
1370માં ભાઈ 71, 75, 75, 1375,
હા,
76.
76,
સારું હાલ હવે નહીં આવે.
1376માં ભાઈ રાણા.
પૂછી લો હાલો, હા પાડે તો બાપુ.
તમે એની માન ચતુરભાઈ તમારા સમાચાર અમારે જોવાના નહીં ને અમારા તમે બનાવો એમાં હાલે.
હા, આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા.
આવી જ જાય બધા છે ત્રણ જણા. 1400 રૂપિયા ચાલો ભાઈ. 1400. 1350. 1350 આગળ. 70, 71, 72, 75, 75, 1375, 1375, 78, 76, 76, 1376. 76માં ભાઈ છપૈયા. 11મું ધોરણ ભણો ભાઈ.
હાલો ભાઈ, અહીંયા આવી જાઓ ભાઈ, સુપર.
ચાલો ભાઈ 1375. 1375 આગળ.
પાકા.
76, 80, 82, 85, 86, 90, 92, 95, 14, 14, 14 આગળ. એક એક જયેશભાઈ. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 12, 13, 14, 15, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 25, 25, 14 25, 14 25માં ભાઈ પીબી.
બધામાં એડ થઈ ગયા, ગ્રુપમાં થઈ ગયા, પર્સનલી મેં તમને સેવ કરી દીધો.
આભાર, આભાર તમારો ચતુરભાઈ,
હાલો સુપરમાં ઉતારો.
આભાર.
હાલો ધાવડી કૃપા સુપર.
હે
સુપર જ આવે. હા, સુપર જ આવે અમારે.
ઈ
ઉતારો વાળો,
પીબી ને આપ્યું આ
ઉતારા વાળું હો.
1400 રૂપિયા.
પાકા કહી દે.
1400 આગળ લખાય કોનામાં પેલા.
ધાવડી કૃપા.
હા, ઈ લખાય પેલા. 1400 આગળ,
પાકા કર્યા ગળાય.
1400.
1400 આગળ. ચાલો ભાઈ.
એક કરીશ
1, 2, 3, 4, 5, 6, 6, 1400.
લઈ ખારવી.
1400માં 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17, 17માં ભાઈ પીબી.
દડો હતો એટલે આયલો કે બાપુ, નકર કાંઈ નો હાલે. આવી જાય તો જોખવાનું નથી, પૈસા નથી દેવાના અમારે.
ચાલ લેવું નહીં, હું લેવા સોદા
1350. ચાલો ભાઈ 1350, 1350, 51, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1400.
કહી દે.
1, 2, 2, 14 2, 14 2માં ભાઈ રાણા.
આ બી પ્લસ.
કેટલામાં ભણો? 11મું જ બધા.
ક્યાં ના હે?
મહર્ષિ ગુરુકુળ.
ઓહો
1400 રૂપિયા. ચાલો ભાઈ
1400 માન માન પાકા.
1400 આગળ.
કે
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21, 14 21, 14 21. ભાઈ રાણા.
એ આ એક નંબર.
હા સંજયભાઈ છે ને? બોલ બોલ આય.
500.
500, 25, 50, 75, 600, 25, 50, 75, 700, 700માં ભાઈ છપૈયા.
લખાવો હાલો.
હાલ ઓલા હારે ટોલ થઈ ગયો.
1350, 1350 ચાલો ભાઈ.
ગમે એવું હોય હાલ છે હાલ.
1350 આગળ. 51, 52, 55, 58, 60, 62, 65, 68, 70, 72, 75, 78, 80, 82, 85, 86, 88, 90, 92, 95, 95, 1395,
તારે આ નો જોતું લેખ રાણા
છન્નું કરજો.
96, 97,
97 કઈ
દે દે બાપુ.
97, 97માં રાણા.
એ બી
ઈ ઓલા પત્રકાર મૂકી ગયા. 1375. હે પૂરા ભાઈ 1400 રૂપિયા.
ના પૂરા નો થાય.
મારા કયા બાકી?
1400, 1400.
8 કર તો 8.
8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 16, 16 જયેશભાઈ.
16
17, 18, 19, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 36,
21 આજ હોય જ છે તો 37.
37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46,
હા
સારું હે અરુણસિંહ, સારું હે.
46,
હવે નકાબુ કરી જાય.
46માં ભાઈ પીબી.
મારે ચાર એન્ટ્રી ગયા, ચોથી આવી છે અને તમારે લાગે બી લખવાનું, બી પ્લસ. હાલો રાજમોતી.
આમાં ઓલું હોય કટિંગ તમારી રીતે કરી નાખજો પાછું.
કરના. નમસ્કાર મિત્રો, એટલે આપણે આ હરાજીની લાઈવ હરાજી જોઈએ હતા, તેના લઈને ખાસ કરીને હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવા છે બજાર ભાવ, તેના લઈને કપાસની એવરેજ હરાજી અને આમ જોઈએ તો બજારના એવરેજ બજાર ભાવને લઈને ખાસ કરીને જે મિત્રો હરાજી બતાવતા હોય છે તેના લઈને સ્થિતિ શું છે ખાસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં, એટલે આપણે લાઈવ થતા હોય છે. અને લાઈવ થવાનું કારણ જે છે કે ખેડૂતોને માહિતી મળે દિન પ્રતિદિન જે છે. એટલે અહીંયા મેં કહ્યું એમ કે આ બાજુ હરાજી પતી ગઈ છે, એટલે આશરે 10થી 15 ટ્રકો લોડેડ થાય છે, જે આઈસર હોય, મોટા ટ્રકો હોય કે તેમ. અને અહીંયા આપણે વિદ્યાર્થીઓ પણ મુલાકાત લેવા આવ્યા છે, એટલે વિદ્યાર્થીઓ આગળ પરિચય મેળવીએ કે કયા સ્કૂલના છે અને શું છે, તેને લઈને ખાસ કરીને વિદ્યાર્થીઓ છે. આમ જવા દેજો ભાઈ. હા બસ અહીંયા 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 બસ બસ સાહેબ બસ. આમ આવતારો, આમ આવતારો, આમ આવતારો સાહેબ, બસ આમ અહીંયા આવતારો.
એ આ બાજુ ઉભા રહેજો બધા અંદર વચ્ચે. આ બાજુ આવતા રહે, વચ્ચે આવતા રહો બધું.
આમ લાઈન કરી નાખો, બે બાજુ લાઈન કરાવે. આપણી સાથે વિદ્યાર્થીઓ છે જેઓ યાર્ડમાં ઓચિંતી મુલાકાત લેવા આવ્યા છે અને એમના સાહેબ આગળથી આપણે માહિતી મેળવીએ. સાહેબ, પહેલા તમારો પરિચય આપશો?
મહર્ષિ ગુરુકુળ હળવદ રાણેકપર રોડ ઉપર અમારી આ સંસ્થા એ શૈક્ષણિક કાર્ય કરાવી રહી છે આ વિસ્તારની અંદર, જેમાં આ ધોરણ 11ના કોમર્સના આ વિદ્યાર્થીઓ છે કે જેથી કરીને આ વિદ્યાર્થીઓ કોમર્સમાં અભ્યાસ કરે છે તો એમને વ્યવસાયિક માર્ગદર્શન અને કૃષિલક્ષી માર્ગદર્શન એ જાત નિરીક્ષણ દ્વારા પ્રાપ્ત થઈ શકે એના એક હેતુથી અમે આ વિદ્યાર્થીઓને આ જગ્યા ઉપર APMC હળવદની અંદર લઈ આવ્યા છીએ.
પ્રેક્ટિકલ ખ્યાલ આવે કે વેપાર કઈ રીતે હોય, શું આખી પેઢીને જે નામું લખતા હોય, આ રીતે કયા કયા સબ્જેક્ટોને રિલેટેડ હોય છે.
તો આ જે ખાસ કરીને અમારો એક કોન્સેપ્ટ છે સીસીસી અંતર્ગત અમે એક પ્રોગ્રામ ચલાવીએ છીએ સંસ્થાની અંદર કે જેથી કરીને બાળકોને પોતે જાત પરીક્ષણ દ્વારા પોતાનું વ્યવસાયિક માર્ગદર્શન પ્રાપ્ત કરી શકે. અને ખાસ કરીને અમારા આ સંસ્થાની અંદર આપણા વિસ્તારના ખેડૂતોના એ પાલીઓ જે છે એ વાલીઓ એના બાળકો છે, તો આ બાળકો અભ્યાસ કર્યા પછી પોતાના માતા પિતા સાથે પોતે જે વ્યવસાય કરે છે ખેતીનો, તો એની અંદર જે ઉત્પાદન પ્રાપ્ત કરે છે તો આ ઉત્પાદનના પૂરતા ભાવ એમને કેવી રીતે મળે છે, ઉત્પાદનનો ભાવ કેવી રીતે મળવો જોઈએ. વર્તમાન સમયે કૃષિ ટેકનોલોજીનો સમય છે, તો ટેકનોલોજીની એ માર્ગદર્શન પ્રાપ્ત કરી અને ટેકનોલોજીકલ એક જ્ઞાન પ્રાપ્ત કરી શિક્ષણમાં પ્રાપ્ત કરી અને કૃષિનો એની અંદર ઉપયોગ કરી શકે અને સારા ભાવ પ્રાપ્ત કરી શકે એ હેતુથી આ એમને બીએ બિઝનેસ એડમિનિસ્ટ્રેટિવ એ બીએનો એક વિષય જે આવે છે એ અને અર્થશાસ્ત્ર ઇકોનોમિક્સ જે વિષય છે તો એને આ રિલેટેડ આ માર્કેટનું એ ક્ષેત્ર છે, તો અમે એની જાત નિરીક્ષણ માટે એને આ અહીંયા હરાજી કેવી રીતે થતી હોય, વસ્તુનું ખરીદ વેચાણ કેવી રીતે થાય છે, ઉત્પાદન કેવી રીતે ક્યાંથી આવે છે, કેવી ભાવ બોલાય, કેટલા લોકો અહીંયા સાથે જોડાયેલા હોય છે, ખેડૂતોને એના ભાવ કેવી રીતે મળે, માર્કેટ એને કેવી રીતે ઉપયોગી બની શકે, આ બધી એ પ્રાથમિક માહિતી એને પ્રાપ્ત થઈ શકે એ અમારો એક આ હેતુ છે. અને વિદ્યાર્થીઓ,
સાહેબ, નવી શિક્ષણ નીતિમાં એક કોન્સેપ્ટ હતો કે બંધ ઓરડામાં જ નહીં પરંતુ પ્રેક્ટિકલ નોલેજ હોય, સાથે સાથે પુસ્તકના જ્ઞાનની સાથે સાથે બીજું આંતરિક જ્ઞાન વિકસે. આમ તો શિક્ષણ તરફ નવો નવા પ્રયોગો થતા હોય છે, તેમાં કઈ રીતે આવો ફાયદોકારક હોય છે?
હા, સૌથી મોટો ફાયદાકારક બાબત તો એ છે કે આ જે વિદ્યાર્થીઓ છે આમાં મોટાભાગના વિદ્યાર્થીઓ ખેડૂતોના પુત્રો છે, તો આ આવનાર સમયમાં જે અગાઉના પ્રાચીન સમયની અંદરની વાત કરીએ અને અગાઉના સમયોની અંદર મોટા પાયા ઉપર જે દલાલ મારફતે જે કૃષિનું વેચાણ થતું, જે વેપારીઓ દ્વારા કૃષિનું વેચાણ લેવામાં આવતું, ત્યારે મોટા પાયા ઉપર ખેડૂતોનું આર્થિક શોષણ થતું. તો આ વર્તમાન પેઢી જે છે એ શિક્ષણ પ્રાપ્ત કરી અને એ બંધ ઓરડામાં શિક્ષણ ન મેળવે પરંતુ જાત નિરીક્ષણ દ્વારા કૃષિનું સાચું શિક્ષણ મેળવી શકે, વેપારનું સાચું શિક્ષણ પ્રાપ્ત કરી શકે, પોતાનું જે ઉત્પાદન છે એના સાચા ભાવ પ્રાપ્ત કરી શકે એવા હેતુથી આપણે એમને આ માર્કેટ સુધી લઈ આવ્યા છીએ અને એનું સાચું એક જ્ઞાન મેળવી અને આવનાર સમયમાં એ પોતાના એ વાલીને એ સારી રીતે મદદરૂપ બની અને પોતાના કૃષિ ઉત્પાદનનો સારો ભાવ મેળવી અને અગાઉના સમય દરમિયાન જે એક કહેવત હતી કે ભારતનો ખેડૂત દેવામાં જન્મતો અને દેવામાં મૃત્યુ પામતો, એ કહેવતમાંથી બહાર નીકળી અને એક ભારત સમૃદ્ધ, ભારતનો સમૃદ્ધ ખેડૂત બને એવી અમારી સંકલ્પના છે અને નવી શિક્ષણ નીતિની પણ જે સંકલ્પના છે એ સાર્થક કરવા માટેનો એક ટૂંકો પ્રયત્ન છે.
આભાર સાહેબ, અમારી સાથે જોડાવા બદલ. મિત્રો, જે તમે વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છો એમાં ખાસ કરીને તમામ ખેડૂત મિત્રો, <clears throat> ખેડૂતના જે પુત્રો છે, એટલે કે આજુબાજુ આપણે ખેતી છે અને ખેડૂતોના સંતાન હોવાના કારણે આમાંથી ભારતનું ભાવિ પણ ઓળખ અત્યારે છુપાયેલી હશે. કોઈ એન્જિનિયર બનશે, કોઈ એડવોકેટ બનશે કે કોઈ અલગ અલગ શાખામાં જશે, કોઈ ટીચિંગ લાઇનમાં જશે, પરંતુ જ્યારે લોહીમાં જે બ્લડ લાઇનમાં જ ખેડૂતોને ખેડૂતના સંસ્કારો મળતા હોય છે, તેમાં જ ખેડૂતોને જે ખેડૂતના વિદ્યાર્થીઓ છે એ ખેતી તરફ કઈ રીતે પ્રેરાય અને આમાં ખેતીમાં ટેકનોલોજી કઈ રીતે હોય એ દિન પ્રતિદિન એમના પિતાશ્રી એટલે કે એમના વાલીઓ ભણાવવા માટે મોકલતા હોય છે. ત્યારબાદ મહર્ષિ ગુરુકુળના વિદ્યાર્થીઓ અહીંયા આપણે હળવદ માર્કેટિંગ યાર્ડની પ્રેક્ટિકલ મુલાકાત લઈ રહ્યા છે અને ખાસ કરીને કોમર્સના વિદ્યાર્થીઓ છે, એટલે કોમર્સમાં આપણે જાણીએ છીએ કે ધંધાકીય વ્યવસાયિક જ્ઞાન આવતું હોય છે અને એની સાથે સાથે પેઢી અને એના એકાઉન્ટ અને એને રિલેટેડ જે કંઈ અર્થશાસ્ત્રને લગતું બજાર ભાવ હોય કે તેજી મંદી હોય કે વાર્ષિક પંચવર્ષીય યોજના હોય કે 10 વર્ષીય યોજના હોય કે તેજી મંદી હોય, આ તમામ ટોપિકોને લગતા અભ્યાસ માટે પ્રેક્ટિકલ લેવા માટે વિદ્યાર્થીઓના આજે મહર્ષિ ગુરુકુળના વિદ્યાર્થીઓ હળવદ માર્કેટિંગ આંગણે મહેમાન બન્યા છે. આમ તો મહેમાન જ કહેવાય ને, કારણ કે ભૂલકાઓ હજી આવનારા દિવસોમાં એમની પાછળ સુષુપ્ત શક્તિ પડેલી હોય છે અને એમાંથી કોઈ એન્જિનિયર બનશે, કોઈ વકીલ બનશે, કોઈ એડવોકેટ બનશે, કોઈ શિક્ષક બનશે કે પછી કોઈ ક્લાસ 1-2 ઓફિસર પણ બનશે. આ તમામ સુષુપ્ત શક્તિઓ એમાં પડેલી છે. પરંતુ જ્યારે નવી શિક્ષણ નીતિ અંતર્ગત સરકાર અનેક પ્રેક્ટિકલ ગોઠવતા હોય છે, એ સમય દરમિયાન પણ વિદ્યાર્થીઓને બંધ ઓરડામાં જ નહીં પરંતુ બહાર ખુલ્લામાં જે પ્રેક્ટિકલ જ્ઞાન છે એ બુક લે એટલે કે બુક વગર પણ ખરેખર એ અનુભવે ત્યારે જ એમને ખ્યાલ આવે અને એમના મગજમાં આવા કોન્સેપ્ટો ઉતરતા હોય છે અને તેને લઈને આમાંથી કોઈ મોટો વેપારી પણ બની શકે, કોઈ મોટો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ પણ બની શકશે અને એ વિચારો સાથેના આ કોન્સેપ્ટથી અમે પણ આ બતાવવાનો પ્રયાસ કર્યો છે. તમામ ખેડૂત મિત્રો જોઈ રહ્યા છે, ઝડપથી શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી આ માહિતી જાય. આભાર મિત્રો. બરોબર સાહેબ, અમે તો.
Thank you sir.